એકાવન હજાર.
દીકરી, તારું નામ શું છે બેટા?
વૈશાલી.
વૈશાલીબેનને જોરદાર તાળીથી વધાવીએ.
તાળીથી વધાવો મિત્રો.
સાત લાખ એકાવન હજારના જે ભાગ્યશાળી વિજેતા હશે એમનું કૂપન ખેંચવા માટે આ દીકરી આવી છે. દીકરી એટલે વહાલનો દરિયો, લાડનો ખજાનો. સાહેબ, દીકરી તો દીકરી છે, બાકી દીકરા દામના, હાવ ખોટી બદામના, એને મોકલો આમના તો નીકળે આમના મારા બેટા.
આમ ના.
ત્યારે આ લાડકી દીકરી કૂપન ખેંચવા માટે જઈ રહી છે. મિત્રોને, મહેમાન મિત્રોને વિનંતી કરીશું, મિત્રો તમે ડ્રમ ખોલો, આપણે આ ઢીંગલીને આંખે પાટો બાંધી દેવો છે. કાલ સવારે કોઈ ઠપકો આપે નહીં.
હા હા, એ એ ફેરવો ને ત્યારે આમ. સાત લાખ ને એકાવન હજાર. વાહ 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 મિત્રો, પાટો બાંધો ન બાંધો એ તો જેના નસીબના ખેલ ખેલાઈ ચુક્યા છે. કોણ કહે છે કે નસીબ ગોતવું પડે? ગોતવું ન પડે તો મળી જાય મિત્રો.
વૈશાલી બેટા, તને જે મજા આવે તે તારે આ દિશામાં જઈને જે મજા આવે તારે એક કૂપન લેવાનું છે,
માત્ર એક જ
એક જ કૂપન લેવાનું છે બેટા.
એક જ સાત લાખ ને એકાવન હજાર રૂપિયા આ નાની એવી દીકરી લક્ષ્મી સ્વરૂપે જે અમને અહીં બોલાવી છે. મિત્રો, બધાને વિશ્વાસ તો છે જ ને આ ભેટ ગામને? તો મિત્રો, હવે જેનું ભવિષ્ય ખોલવા માટે જઈ રહ્યું છે સાત લાખ ને એકાવન હજાર. હવે એનો પાટો ખોલી નાખો, નકર સ્ટેપલર કઈ રીતે ખોલશે?
હવે તો જે થવાનું છે એ તો થઈ ગયું છે.
થઈ થઈ ગયું છે.
એટલે વૈશાલી બેટા,
આપણે બધા દૂર રહેશો મિત્રો. આપણે
આ કૂપન તારે ખોલવાનું છે અને ખોલીને તરત કેમેરા સામે તારે આ ટિકિટ રાખવાની છે. હાથમાં વાગી ના જાય એવી રીતે પિન ખોલી નાખવાની.
ભલે વાર લાગે, શાંતિ ખોલ.
ઓહો હો, વીડી જાંબુડિયા હે? ઓહો હો,
શિવરાજ વિડીયોમાં આજનો આ કાર્યક્રમ લાઈવ થઈ રહ્યો છે, ત્યારે
તારી પાસે જ રાખે.
અત્યારે વિડીયોના માધ્યમથી લોકોએ સૌપ્રથમ તો લોકોએ જોઈ લીધું છે આ ભાગ્યશાળી વિજેતા કોણ છે. ત્યારે હું અહીંથી સાત લાખ એકાવન હજારના ભાગ્યશાળી વિજેતાનું નામ જાહેર કરું તો એમના ભાગ્યશાળી વિજેતા એક બેન બને છે.
વાહ
બેનો, તમને મજા આવી ને? વાહ બેનો, આ સાત લાખ એકાવન હજાર રૂપિયા તમારા બટવામાં હામશે નહીં, એના માટે તો તમારે અલગથી સુટકેસ લાવવી પડશે.
મિત્રો, આયોજક મિત્રો દસ તારીખે વિતરણ કરવાના છે મિત્રો, એટલે કાલ સવારથી ફોન ન કરી દેતા કે અમે ઇનામ લાગ્યું લેવા માટે આવી છે. દસ તારીખે આયોજન મિત્રો તરફથી અમને અહીં જાહેરાત મળી છે મિત્રો.
વિજેતાનું નામ અહીંથી જાહેર કરીએ. નામ જાદભાઈ, જેમનું ગામ છે આંબરડી,
વાહ આંબરડી વાહ.
મૂળી તાલુકાનું ગામ આંબરડી, જિલ્લો સુરેન્દ્રનગર. જેમના મોબાઈલ નંબર છે સત્તાણું સાત ત્રીસ જીરો પચીસ સોળ. કૂપન નંબર છે છત્રીસ ચાર ચોર્યાસી, જેમના એજન્ટ છે રમેશભાઈ પી. આ મોટું ઇનામ છે એટલે આપણે ફોનથી એમનો સંપર્ક કરીશું. આયોજક મિત્રને વિનંતી કરીશ, મિત્રો ફટાફટ ફોનથી સંપર્ક કરીએ.